મજામાં? મજામાં? ફૂલ ફૂલ મજામાં હે? તમે મજામાં? મોજમાં હે ને? નથી દેખાતી. ઓલા બેઠા એ બધા ઈ જ છે, ધારાસભ્ય ને કલેક્ટર. હા, એક હગ્ગો સોનબાઈ સોનલમાં હે ને, હગ્ગો ભત્રીજો આની માંડો હે હગ્ગો. આખા ઇન્ડિયાથી આવ્યા બધે. કામ હે?
લે લે લે.
કામ?
હા, લીલાજી આવી ગયા.
આર્યો.
લીલાજી.
આ ક્યાં?
હા, તમારા ભેગા.
કેમ અમેરિકન કુકડા.
આ બારની બધી.
હજી ઓલા ધોરાય ઉતારે મોટા મોટા ઈ
અરે હા, ગરમ કે હલવાઈ ગયું કામ.
થોડાક ચડે જાય ને.
મજામાં? મજામાં? ફૂલ ફૂલ મજામાં હે? નથી મજામાં કાંઈ? હિંડોળે તો ઈસકા યાર, એથી વધારે કેવી મજા આવે? જો તમારો વીડિયો બનાવો. મજામાં? ફૂલ તો વાંધો.
હવન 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 કરે અને હવન કરાવે. બાપા આવે આવે આવે.
મજામાં? તમે નથી મજામાં? કામ વાંધો? હરખાઈ છે.
હવન હવન કરી હવન.
હમ?
ના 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 ના, અટાણે અટાણે કરે. એકવાર એકવાર હવન કરાવવું જોઈએ. પેલે હવન કરાવો, હરવ હવન.
સ્વાહા.
સ્વાહા. બાપુ આવે, બાપુની વાત જોવો.
હે, ઓફ થઈ ગયા.
ઈ એમ જ છે.
ભાત.
ફોન ઓફ થઈ ગયો.
હવન કરવું ને, હવન હવન કરીએ પેલા.
પૂનમનો હવન.
બાપુ આવીએ, હવન કરીએ પેલા એકવાર. હવન હવન, સ્વાહા સ્વાહા.
એ ઉગમણા કહેતા હતા,
આવે આવે.
મજામાં મજામાં હે?
નાખી દેવાય કે આ નકામ.
કઈને નાખી દે.
મને કોટા અમારા, મને થોડી ખબર, હું તો ઉગમણો હોય, પૈસા બી નથી જવા દે.
અચ્છા હે, રેડી.
હે.
હા,
હા,
અરે અરે.
કયું ગામ તમારું?
અમારું ગામ
હે,
આખી
ગોરવદર, ગોરવદર.
મેરવદર
ઈ તો આપણે કે મેં
ચોકીલા મેર હે.
ના રે ના, અમારે હજાર
તો
તમાકુ તમાકુ.
હજાર
હજાર.
આ નથી ખાતો, કઈ નથી ખાતો.
કયું ગામ?
આ માર
માલ.
આ ખાઈ.
ઈ ખાય, આ નથી ખાતો.
ફાકી ખાઈ, ફાકી ખા, ફાકી.
ના ના
હા, વગર તો ખીજાય.
નો ખવાય હો ભાઈ બિચારા.
લેવાની પૂરા પૂરી.
ના ખવાય, ના ખવાય. બીડી પીએ, બીડી.
બાપા આવે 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 આવે
હા, એ હોય તો ચલાવો.
હાલે છે નહીં મારી પાસે.
આવે આવે.
તો ખુદ બી બાત કરીએ નહીં.
કુછ બાત કરીએ.
બોલો, ના
વાહ, બહુ સાફ કરી નાખ્યું ને તમે.
ઓ, સપ્તાહનું આયોજન હે ને, સપ્તાહ મંડપ.
જંગલ હતું.
કેટલી તારીખે વાંચતા વાસે દે?
હા હા,
સપ્તાહ હે હજી આવી રીતના આયોજન છે.
તો માન માન
સપ્તાહની કંકોત્રી છે.
કેટલી વાંચતા તારીખ તું બોલ, આમાં ન દેખાય.
બીડી છૂટ્યું નહીં.
પોથી યાત્રા છે 5/4/2024 શુક્રવાર.
હા,
હા.
રામદેવ પારાયણ જ્ઞાન યજ્ઞ છે.
હમ
રામપાલ.
એની પૂર્ણાહુતિ છે 12/4/2024,
એ ભગવાન એનું કહેવાય ના
રામપારા નહીં, રામદેવજી પારા.
રામદેવજી પારાયણ.
કોકા ચોકડી. હા,
પછી મંડપ છે, મંડપની સ્થાપના છે 6/4/2024થી ને મંડપ 13/4/2024 વહેલી સવારે. મંડપની પૂર્ણાહુતિ 14 તારીખે છે. ને આ જ છે વણઘા ભગતનો આશ્રમ છે ને, મામા પાગલ આશ્રમ, ત્યાં બાજુમાં જ પાછળ ગ્રાઉન્ડ છે ને, એમાં છે રામદેવ પીરનું મંદિર પણ છે.
હમ હમ લીરબાઈ માનું પુત્ર, મામાદેવનું
લીરબામાઈનું પુતરું બેહાડવાનું છે, મામાદેવનું બેહાડવાનું છે.
અને <clears throat> સપ્તાહ ને મંડપ, બધા આયોજન.
સપ્તાહ અને મંડપ રાખ્યો.
આ જગ્યાનું નામ શું છે?
મામા પાગલ આશ્રમ, વણઘા ભગતનો આશ્રમ કહીએ ને ઈ ગોરહેર છે, આપણે ટોલ નાકાની બાજુમાં.
હા. અટાણે કેટલા કેટલા હે આવા અટાણે અર્થિત મગજના કેટલા?
હવે આ ભગતો બધા 65 જેટલા ભગતો છે. કહેતા હતા.
અહીંયા કારક કારક દાન પૂન કરતા રહીજો. જી વિડિયા જો ની કાંઈક ચક્કર મારજો, જિંદગીમાં કઈ નથી, બરોબર? કાર કેણો પાંગરો સટકે જાય ને કાર આપણે આવવું પડે.
આજ ભેગું આવે ભાઈ, આ જિંદગીમાં આ ભેગું આવે.
હે,
જી દાન પુણ્ય, જી સેવા કલ્યાણ કર્યું હોય.
લે હરખો બે જા, અહીં કર, અહીં કર, બાય બાય.
લાવ ઉતારતા, લાવ હું ઉતાર.
મુન્ના, કેટલી ભેજા મારી કરી.
એ અહીં કર, અહીં મોજમાં.
હા, કીધું એ ભાઈ દહીં હોય ને કામ કરાવો.
રહી ગયા.
અને આપણે અહીંયા
એવી બીજી જ
જે આપણો વિડીયો
આમ આમ કર દે.
અહીંયા આપણે કઈ ન બદલે.
હા
બાપા વગર ન સંભાળે
કારણ કે
ક્યાં હું થયું?
મારો ભાઈ નહીં આ મૂકી ગયા ભાઈ, એને મારે કઈ લેવા દેવા નથી, મગજ મારી કરાય નહીં ખોટી.
નથી ગયા. હા, એ વાત સાચી.
આ બાતણા કરીને મરી જવાનું.
મરી જાવ ખોટે એના કરતા અહીં શાંતિ હે.
અહીંયા શાંતિ કે ન હોય તો કોકને હોપી દેજો. હા, એમ ના લગી નો કીધું મારે નથી હસવાય એમ તો કેટલાક વર્ષ હસવાય, તમારાથી ન હચવાય તો તમે કોકને હોપી દેજો.
હા હો, કેટલા સાચી વાત. હા, એ એ અહીં મૂકી ગયા હતા.
આવી બધા લોકો ઘરના એ પણ ના નથી ભાઈ, મારો મેરેજ નથી, સપડા તો છે
નાઈ નખે ને કપડાં બગડાવ હા,
હા હા,
પણ એનો મેળ ન હોય. એ લુગડામાં લોહી નાખતો હોય એટલે પછી કેટલાક તમે ગાભા બગાડો.
સાચી વાત છે.
ઈ બરોબર.
પણ નાઈ નખે ને કપડાં ભર્યા છે.
અને હું છે ગાંડો, હું ગાંડો છે ભાઈ, તો એટલે વાતો કરું એમાં કઈ હાથો નથી.
હા હા
એ હું આજે થોડું કરી આવું.
અહીંયા કરવાની હોય આપણે
હા, સાચી વાત.
હે, કપડાં તો બગડાવ ન થાય ને.
આપણે તો જે હોય મારી વાત સાંભળ, આ બધા અહીંયા કરવાની હોય.
હા યાર, કરવા
આજે બધા અહીંયા કરે તો તું મગજમારી કરવાનો.
આપણી ભૂલ કરી હો. હે
એ આપણને સમજાવશે, તારે કાંઈ જોવાનું
હા હા, ના જોવા.
કોકલા વાળું નામ કોકલા.
પૂછી જાય. કંટાળે તો પછી કંટાળ્યા હોય અમુક માણસ એટલે પછી અહીંથી ને મોકલી જોજે ખરા તો અહીંથી નહીં મોકલી જોજે તો મોકલે જ દઈ ને.
હા એના કરતા અહીં શાંતિ, કોઈ કેવા વાળું નહીં. હે હે,
હું કેટલાક વર્ષ મગજમાં
હા, એ વાત છે. મગજ મારી તો પછી બહુ સારી નહીં.
હા માણા કંટાળી જાય
હું તો નાઈ નથી ને.
હા, નાઈ તો નખાય ને,
એવું ના નાખે તો મારી વાત સાંભળ, એ કંટાળી જાય.
હાલો હાલો
કંટાળી જાય માણસ. સાચી વાત.
હાલો, આવ્યું પાછું
હેલતા હા હેલતા બરકે
એકને ફોન કરીને ચાલુ હોય તો કંટાળી જાય.
આટા પર કે આટા.
સારું સારું.
કે ગામથી
રાણા
ફાંકી તો ખબર.
રામ રામ.
અરે
ફાકી ઠીક કયા
હવે કોણ તો ક્યાંક ગયા છે.
પછી ગયા હોય તો પછી ખીચકાય તો ખરી ને.
પાછા અમને થઈ જાય.
ફાંકી તો ખબર હમણાં ખિસ્સા ભરે.
ઈ નો ખવાય, નો ખવાય. ઈથી એમને એમ સારું છે.
બીડી હા ઈ સારું
કોઈ વસ્તુ ન કરાય, વ્યસન સારું નહીં.
હોય. હા, એના કઈ શાંતિ
દવા પીતા હોય ને આપણે
ચા પી લેવાય, વ્યસન ન કરાય.
હાલો હાલો મળીએ. હાજર મળીએ.
મળે લીધું, મળે લીધું.
મળ્યા મળ્યા
અજી અડી છે.
હાલતા એ જ જ્યારે તમે હાલ બસ
હું આવું
ત્યાં કઈ ને
છે હાથ જણા બેઠા હાલ.
ત્યાં કોઈ ને.
અરે સે બેઠા, અરે સે જ્યાં હે સપ્તાહનું આયોજન ને મોટી ભાગવત કથાનું આયોજન હે ને મંડપનું આયોજન હે.
ત્યાં પડાવ. હે.
તમે ક્યાં ગામ રહ્યો?
ઓખા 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 ઓખા.
હા, ઓખાથી હે કે મજામાં?
હા,
નામ શું છે?
હિતેશ. હિતેશ.
હિતેશ. વાહ હિતેશ, ક્યાં બેઠા? કેમ છે બધાને મજામાં? શાંતિ જલસા? તો વાંધો નહીં. કયું ગામ તમારું?
અમારું ગામ મૈયારી.
મૈયારી. તમે? જમરા. વારે વાહ. તમે? હે ભાઈ, તમારું ગામ? હમ, મૈયારી જ? વારે વાહ. કે મજા આવે ને? તો વાંધો નહીં. જ્યાં અહીંયા હે સપ્તાહ, આખું ગ્રાઉન્ડ સપ્તાહનું અને અહીંયા મંડપ થાહે ને આશ્રમ હે.
આશ્રમનું નામ કામ આવતા દિલા. જો વાહે મંદિર છે, ત્યાં લીરબાઈ માની મૂર્તિ લઈ આવ્યા એ લોકો. અહીંયા મૂર્તિ સ્થાપ કરી છે, સ્થાપન મૂર્તિનું અને મામાદેવનું બે મૂર્તિઓ આવી ગઈ છે. આ મંદિર છે, આપણે વણગા બાપાનો આશ્રમ છે. કાં આશ્રમનું નામ?
વણગા ભગતનો આશ્રમ છે, ગોરહર કહેવાય ને આપણે, મામા પાગલ આશ્રમ. આ ગ્રાઉન્ડ સપ્તાહ બેહવાની છે આમાં, અને આ પાછળનું પટ છે એમાં મંડપ છે.
રામાપીરનો મોટો મંડપ થાય.
હા, ત્યાં જ મંદિર છે. ત્યાં લીરબાઈ માનું પૂતળું બેહાડવાના છે ને મામાદેવનું પૂતળું છે.
એટલે આ અટાણા અટાણા અસ્થિર મગજના કેટલાક છે આ?
અસ્થિર મગજના ભક્તો 65 જેટલા ભક્તો છે. ઘણાને દવાઈ ચાલુ હોય બધાની, સારું થઈ જાય, વાંધો ન આવે.
આનો કોન્ટેક્ટ કરવો હોય તો કઈ રીતે કરવાનો?
તો હા, ડાયરેક્ટ જ અહીંયા જ મળી રહેવાનું.
અહીંયા વ્યો આવવાનું હો. આનો એડ્રેસ શું છે?
બસ હવે યાદ ના સાપે.
ગોહાલ. હા. જો.
પોરબંદર સોમનાથ હાઈવે કહેવાય, બરેજ મોચાથી આગળ આવે, ગોરસર ગામ કહેવાય, ટોલનાકાની બાજુમાં જ આવે એક્ઝેક્ટ.
એ તો અહીંયા. હા, ટોલ નાકા ને આ એક સામું ટોલ નાકા દેખાય.
હા, 500.
બરાબર. કોઈને
સોમનાથ જતા હોય ને તો જમણી સાઈડ આવે.
કોઈને દાન પુણ્ય કરવું હોય, કંઈ ખવડાવવું હોય, કંઈ પ્રસાદી દેવી હોય, કપડાં દેવા હોય તો અહીંયા એક ફર આવાય.
હા હા હા, એ અહીંયા.
આ 65 જે આ અસ્થિત મગજના વ્યક્તિઓ છે એને હારે રહેવું 24 કલાક અને એની સેવા કરવી ની બહુ અઘરી વસ્તુ છે. આથી આખા ઇન્ડિયાના માણસો હોય, ઇન્ડિયામાંથી બધી જગ્યાએથી આવે.
હમ હમ
અને ખાસ એક બીજું કહેવાનું હોય, અહીંયા એક સોનલમાનો હગ્ગો ભત્રીજો પણ છે, એ ખબર છે?
હા હા
એને આગળ મળીએ.
હા,
સોનલમાનો એ આકડી ઓલા ભાઈ કહેતા હતા કે હગ્ગો ભત્રીજો પણ અહીંયા અસ્થિત મગજમાં છે. કીધું કે ભગવાન તો અહીંયા જ છે.
બહુ બહુ મજા આવે છે આ વસ્તુ. થોડીક વાર ટાઈમ સ્પેન્ડ કરીએ ને આ લોકો હારે, એને પણ મજા આવે, આપણે પણ મજા આવે.
બે બે બે
થોડીક વાર ટાઈમ સ્પેન્ડ કરવાનો.
બે બે આવો આવો, આ બેસીએ બધા.
હવન કરીએ, હવન. બાપા આવે, હવન કરીએ, હવન.
બધા પાર્ટી કરીને બેઠા.
આવવાના આવવાના, આવે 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 આવે.
એ ભાવમાં તમને ખબર છે ને કે કોઈ દી વાંધો નહીં.
જુગાર બુગાર નથી રમતા ને?
ના ના, જુગાર.
મજામાં ને?
એ આ સપ્તાહનું આમંત્રણ દઈએ અમને.
હા.
જો આર્યા, આર્યા બાપુ હોય.
બાપા.
આ વણકા ભગત આર્યા, સપ્તાહનું આમંત્રણ દઈએ.
હા,
બાપા.
બાપા.
હા, આવે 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 આવે.
સુમિત, એમાં વોટરફ્લોનો જે આપણી અગર પાઇપ પડ્યો હોય ને એ જોઈ લે, ન પડ્યો હોય મને કે, એટલે ટીટી બનાવીને મોકલ, ઉપર મોકલી દઉં ડબલ કરીને.
એ હા, એટલે સોનલમાનો ભત્રીજો હે એ કોણ? હગ્ગો ભત્રીજો.
અંદર
સોનલમાન ભત્રીજો હે ને?
હા, શું થયું?
કામ નામ હે?
શું કરવાનું આપણે, બોલો?
બાપા.
મજામાં ને? મજામાં હે ને?
ચાલો બાપા, બાકી જાવ કે
હાલો આવજો તો હો.
બાપા છે હે? અચ્છા, જય શ્રી ક્યાં જા
આવો કારક અહીંયા આવો. આ કેતા દિલા કે આમાં બે શબ્દ બોલતા અહીંયાની અનુભૂતિ કરવી હોય તો
કહેવાનું?
હે
અહીંયા આવીને આપણે માણસને કેવું.
હા, એટલે તો રાખી દે મને.
ના, માણસને કહેવાનું એટલે બસ બે ઘડી આ લોકો હારે ટાઈમ સ્પેન્ડ કરીએ, એ લોકોને હારે વાતચીત કરીએ, બધા રાજી થાય, આપણે રાજી થાય.
ઓલો ચાર નો પડ્યો ને આપણે હમણાં મુના હારું મગાવ્યો હતો એ બે ત્રણ. હા, ચાર નો પડ્યો હતો મુના હારું આપણે મગાવ્યો હતો ને, બે ચાર છોડી લીધી હતી.
બાકી તો બધાને સમજી લ્યો અત્યારે જીવનમાં ટાઈમ છે નહીં, તો બે ઘડી અહીંથી નીકળતા હોય આ તે તોય આવાય, એવું કંઈ નથી કે ભાઈ આખો દીનું જ આવવાનું.
હા હા,
અહીંથી નીકળ્યા હોય તો 15-20 મિનિટ અડધી કલાક આવીએ તો મજા આવે, એ લોકોને
વાં જાય ઓલા પાસે.
વાહ વાહ, દિલીપભાઈ મોઢવાડિયાના સ્વર કંઠેથી તમે આ બધી અવાજ સાંભળી રહ્યા છો.
પણ મજા આવે, આપણે મજા આવે. અને
દિલીપભાઈ સારું રાખીને ભાઈ, એના સિવાય આપણે થોડું આવડે.
કયું ગામ?
તો જો એનું મગજ તળે ગઈ લાગે
ના, બધા સરખા ન હોય.
એ તો ગામ તો હોય ને.
મારી નહીં.
હા, એ કઈ ન હોય, ખબર જ હોય.
તારો ભાઈ આમાં કઈ નક્કી છે? પાણી ઉપાડીને મારજે તો ને લઈ રાખવો જોઈએ.
મજા આવી.
અરે મજા આવી ગઈ લીલાજી, તમારે ભેગી હોય ને જો અમને મજા ના આવે તો આ જગતની માલિફા બધું મારે ભૂલી જવાનું થાય ને ભાઈ. હાલો
ઓલો ઓલો વાં બેઠો.
હાલો બે
હાલો આવજો હો બધાય. એને તો આવે તો નીકળીએ જો. જા દે કરતે નીકળી જાય, નીકળી જાય.
ઘૂમરો નહીં લાગે? નહીં લાગે, નહીં લાગે, નહીં લાગે.
વાં ઢોરો હે.
ઢોરો હે
હાલો તો આશ્રમે કંકોત્રી દીધી અને કંકોત્રી લીધી.
ખુશી ના પડી.
હા,
જોજે માં લાગે છે એની માં વરે શોધે તું 61 61 નો નંબર ની પડી છે બાપુની. જીજે 25 ડબલ હે 61 61 નું ના મોડલ જૂનું હે. હા
આ વીડિયા હે કીધું પડી.
ચાલો મિત્રો, આવજો.
આવજો આવજો.
તમે આવજો તો કયો તો પાછા આવી.